રાજકોટમાં કોરોનાના વધુ દસ કેસ નોંધાયા છે. આ નવા કેસો સાથે રાજકોટમાં કુલ કોરોના સંક્રમિત દર્દીઓની સંખ્યા એકસો ચોવીસ પર પહોંચી ગઈ છે, જે ચિંતાનો વિષય બન્યો છે. જો કે રાહતની વાત એ છે કે આજે વધુ સાત દર્દીઓને કોરોના મુક્ત જાહેર કરવામાં આવ્યા છે. દસ જૂન સુધી ગુજરાતમાં કુલ બારસો સત્યાવીસ કોરોનાના એક્ટિવ કેસો નોંધાયા હતા, જેમાંથી ત્રેવીસ હોસ્પિટલમાં દાખલ છે. બારસો ચાર લોકો ઓપીડી બેઝ સારવાર હેઠળ છે, જ્યારે એકસો પાંચ લોકોને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે.
આ કોવિડનો કદાચ વેવ ના કહી શકે, પરંતુ કોવિડના કેસોમાં આ ચોથો એવો પ્રસંગ છે કે જ્યારે કોવિડના કેસો વધી રહ્યા હોય. અત્યારે જે પણ પ્રકારના વેરિયન્ટ છે એ ઓમિક્રોન ફેમિલી, એટલે કે કોવિડ ફેમિલીના જ આ વેરિયન્ટ છે, પરંતુ એ એટલા બધા ઘાતક નથી. પરંતુ આ એવો કોઈને નુકસાન પહોંચાડી શકે, મોર્ટાલિટી થાય એ પ્રકારનો ટ્રેન્ડ નથી, પરંતુ સાચવવું ચોક્કસ જોઈએ, સાવચેત ચોક્કસ રહેવું જોઈએ.
આ સાથે જ ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસનો આંકડો બારસોને પાર પહોંચ્યો છે. અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં શહેરમાં કોરોનાના સૌથી વધુ નવા એકસો પંચોતેર કેસ નોંધાયા છે. મેથી અત્યાર સુધીમાં એકતાળીસ દિવસમાં એક હજાર એકાણું કેસ આવ્યા છે. હાલમાં શહેરમાં સાતસો એકસઠ એક્ટિવ કેસ છે.